લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. સાવરકુંડલામાં તાત્કાલિક હનુમાનજી આશ્રમ પાસેનો ચેકડેમ પાંચમી વાર છલકાયો. ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશી. સાવરકુંડલા તાલુકામાં માવઠા દરમિયાન 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું વિધિવત આગમન થયું, જેના પગલે ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોને મોટી રાહત મળી હતી. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા સારા વરસાદે ખેડૂતોના ચહેરા પર ખુશી લાવી દીધી. વરસાદના કારણે સાવરકુંડલા શહેરમાં તાત્કાલિક હનુમાનજી આશ્રમ પાસે આવેલ ચેકડેમ પાંચમી વખત ઓવરફ્લો થયો. અગાઉ કમોસમી વરસાદ દરમિયાન ચાર વખત આ ચેકડેમ છલકાયો હતો અને આ વરસાદથી ફરી તે ઓવરફ્લો થયો છે. સાવરકુંડલા તાલુકાના ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે સીમ વિસ્તાર અને આજુબાજુના ગ્રામ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. જાણે વોકળા વહેતા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. સારા વરસાદથી ધરતી ભીંજાઈ ગઈ હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ઉલ્લેખનીય છે કે સાવરકુંડલા તાલુકામાં અગાઉ માવઠા દરમિયાન 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેના કારણે કેટલાક ખેડૂતોએ વાવણી પણ કરી દીધી હતી. આજના વરસાદને કારણે તે વાવણીને પણ આશીર્વાદરૂપ ગણવામાં આવી રહ્યો છે. ખેડૂતો માટે આ વરસાદ કૃષિ કાર્યો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. સમગ્ર વિસ્તારમાં વરસાદની આતુરતાપૂર્વક રાહ જોવાઈ હતી, ત્યારે મેઘરાજાના આગમનથી લોકો અને ખાસ કરીને ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. યશપાલ વ્યાસ, સાવરકુંડલા. સમાચાર તો છે રોજના, પણ અંદાજ છે ખાસ. તો ફરીથી મળીશું એક નવા સમાચાર સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.